ahmedabad મહાનગરપાલિકા દ્વારા શહેરના પુલોની સુરક્ષા માટે ખાસ પેનલની રચના કરી ચાર જુદી જુદી એજન્સીઓને તપાસની જવાબદારી સોંપવામાં આવી છે, જેમાં આઈઆઈટી, એસવીએનઆઈટી સુરત તથા અન્ય નિષ્ણાતો સામેલ છે. સુભાષ bridge નું બીજી વખત વિગતવાર નિરીક્ષણ કરવામાં આવ્યું, જેમાં સ્પાનના ભાગમાં અને ફૂટપાથની જગ્યાએ મહત્વની તિરાડો તથા નુકસાન જોવા મળ્યા, જેને કારણે મોટી દુર્ઘટના ટાળવા તાત્કાલિક bridge ને બંધ કરવાનો નિર્ણય લેવાયો છે તેમ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દેવાંગ દાણીએ જણાવ્યું હતું.
ahmedabad મહાનગરપાલિકામાં bridge ના ઇન્સ્પેક્શન માટે એમ પેનલ બનાવવામાં આવી હતી. ચારેક એજન્સીઓને અલગ અલગ bridge નું ઇન્સ્પેક્શનની કામગીરી આપવામાં આવી હતી. સુભાષ bridge નું પણ ઇન્સ્પેક્શન જ્યારે બીજી વાર કરવામાં આવ્યું ત્યારે ત્યાં આગળ આપણને સ્પાનની અંદર તદુપરાંત જે બાજુને ફૂટપાથ વોકિંગવાળી જગ્યા છે ત્યાં આગળ ડેમેજ જોવા મળ્યું અને મુખ્ય રોડ પર તિરાડ પણ જોવા મળી. એના અનુસંધાને મોટી ઘટના ન બને એટલા માટે તાત્કાલિક ધોરણે એને bridge ને બંધ કરવામાં આવ્યો. તદુપરાંત આપણે વાત કરીએ કે બીજા આ bridge નું ઇન્સ્પેક્શન હાલમાં આઈઆઈટી રૂડકી, એસવીએનઆઈટી સુરત અને વિવિધ એજન્સી એમ પેનલની કોર્પોરેશન એનો અભ્યાસ કરી રહી છે. રિપોર્ટ આવ્યા બાદ હાલની પરિસ્થિતિ bridge ની શું છે, આગામી સમયમાં કેટલા સમય માટે એને દરેક સ્પાનની ચકાસણી કરીને બંધ કરવો, એ લગભગ એકાદ અઠવાડિયાની અંદર સુભાષ bridge નો નિર્ણય કરવામાં આવશે. એ જ રીતે જે આપણે વાત કરીએ કે ગુરુજી bridge ની વાત છે, ત્યાં આગળ પણ આવનાર એક બે દિવસની અંદર જે ઉપરની વાત કરીએ કે માઇક્રો રીસર્ફેસ લેવર એને રિપેર કરવામાં આવ્યું હતું, પરંતુ તરત જ ટ્રાફિકમાં ખોલી દેવામાં આવતા એ રિપેરિંગના આપણે વાત કરીએ કે દૂર મટીરિયલ દૂર થઈ ગયું. આગામી 24 કલાકની અંદર ગુરુજી જે bridge છે એનું રિપેરિંગ પણ ચાલુ થઈ જશે અને ટૂંકમાં કેટલાક કલાક માટે કદાચ એક bridge વન સાઈડ બાજુથી એને બંધ પણ કરવો પડે.